રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભગવાન શ્રી કૃષ્ણના રંગે ચંગે ઉત્સાહભેર વધામણા કરવામાં આવ્યા હતા. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવના વધામણા કરવા માટે ધોરાજીવાસીઓમાં અનેરો ઉત્સાહ અને થનગનાટ જોવા મળ્યો હતો. ધોરાજી શહેરમાં પરંપરાગત શોભાયાત્રા યોજાઈ હતી અને અનેક સ્થળોએ મટકી ફોડ સાથે નંદ ઘેર આનંદ ભયોના નાદ ગુંજી ઉઠ્યા હતા. ધોરાજી શહેરમાં દર વર્ષની જેમ સમસ્ત હિન્દુ સમાજ અને હિન્દુ સંગઠનો દ્વારા જન્માષ્ટમી પર્વે ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. ડીજે સંઘ તેમજ વિવિધ ફ્લોટ સાથે શોભાયાત્રા નીકળી હતી, જે શોભાયાત્રા શહેરના તમામ મુખ્ય માર્ગો ઉપર ફરી હતી. જે દરમિયાન શહેરના જેતપુર રોડ, ગેલેક્સી ચોક, ત્રણ દરવાજા, ચકલા બજાર, સોની બજાર સહિતના વિસ્તારોમાં મટકી ફોડ કાર્યક્રમો પણ યોજાયા હતા.
આપનું નામ?
લલિતભાઈ વોરા, પ્રમુખ, વેપાર ઉદ્યોગ મહામંડળ, ધોરાજી. ધોરાજી શહેરની અંદર પરંપરાગત અને કહેતા ગર્વ થાય છે કે વર્ષો પહેલાં જે શોભાયાત્રાની જે શરૂઆત થઈ હતી આખા ગુજરાતમાં, એ ધોરાજીથી થઈ હતી અને વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ થઈ હતી. આજે પણ વર્ષો પછી પણ વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ આજે એક ભવ્ય શોભાયાત્રા નીકળી છે. વરસાદ ચાલુ છે. ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો ચાલુ વરસાદે પણ આજે આટલી શોભાયાત્રાની અંદર સામેલ થયા છે, જે ધાર્મિક આસ્થાનો નમૂનો છે. આબાલ વૃદ્ધ બૈરાઓ, ધોરાજી તાલુકાના 30 ગામમાંથી લોકો આ શોભાયાત્રાની અંદર સામેલ થયા છે અને ભક્તિભાવથી આમાં જોઈન્ટ થયા છે. તો સૌને ખૂબ ખૂબ અભિનંદન અને ભવિષ્યમાં પણ આવી ધાર્મિક ભાવના જળવાઈ રહે એવી ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના.
તો શોભાયાત્રાના સમગ્ર રૂટ ઉપર ઠેર ઠેર છાશ, શરબત, ઠંડા પીણા, ચા, પાણી જેવા પ્રસાદની વ્યવસ્થા રાખવામાં આવી હતી. સમગ્ર શહેર કૃષ્ણમય બની ગયું હતું. મટકી ફોડ કાર્યક્રમોના સ્થળે નંદ ઘેર આનંદ ભયોના નાદ ગુંજી ઉઠ્યા હતા અને સૌ કોઈ કૃષ્ણ ભગવાનની ભક્તિમાં લીન બન્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવના વધામણા કરતા ધોરાજી કૃષ્ણનગર બની ગયું હતું. સમગ્ર શોભાયાત્રાના રૂટ ઉપર ભગવા ધ્વજ અને ઠેર ઠેર મંડપ સહિતના સુશોભનો જોવા મળ્યા હતા.